કે એમાંથી 2889.81 કરોડ જોગવાઈની સામે માત્ર 2889.81 કરોડ જ અત્યાર સુધી ફાળવવામાં આવ્યા છે ત્યારે 1500 કરોડ રૂપિયા કેમ ફાળવવામાં નથી આવ્યા આજે આદિવાસી વિસ્તારમાં આંગણવાડીઓ નથી શાળાના ઓરડા નથી પીવાના પાણીની તંગી છે આરોગ્યના સાધનોની જરૂર છે છતાં આદિવાસીઓનું પંદરસો કરોડ જેટલું બજેટ માર્ચની એન્ડિંગ સુધીમાં આ વર્ષનું ફાળવવામાં આવ્યું નથી સાથે સાથે એમણે જે બે હજાર આઠસો ઓગણસી પોઈન્ટ એક્યાસી કરોડ ફાળવેલા છે એમાં પણ નવસો ને બે પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયા વણ વપરાયેલા પડેલા છે એક બાજુ અમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે ગાઢ ગાઢ ફાળવવા માટેની માંગ કરીએ છીએ અને સરકારને એ જ આદિવાસીઓનું બજેટ ફાળવવામાં રસ નથી ત્યારે એ બાબતે માન્ય મંત્રી શ્રી જે જવાબો આપ્યા છે એના પરથી જણાય આવે છે કે ગુજરાત સરકારને આદિવાસીઓના પ્રશ્નો બાબતે કે એમના વિકાસ બાબતે જરાય રસ નથી બીજો પ્રશ્ન અમારો એ હતો કે આદિજાતિ વિકાસ વિભાગમાં પ્રધાનમંત્રી આદર્શ આદિઆદર્શ ગ્રામ યોજના હોય ગુજરાત પેટન યોજના હોય મુખ્યમંત્રી ઉત્કર્ષ યોજના હોય દસ ટકા રાજ્ય કક્ષાના ફંડની બાબત હોય બોર્ડર વિલેજ હોય કે જેટલી પણ આધિમ્યુત્રી યોજના હોય બધા જમાં પ્રભારી મંત્રી શ્રી ત્યાં જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા જિલ્લા કક્ષાએ આયોજન કરવામાં આવે છે એ કામો સાઇટ પર રાખીને એનજીઓ અને એજન્સીઓના બિનજરૂરી કામો બારોબાર મંજૂર કરી દેતા હોય છે જે બાબતે પણ મંત્રી શ્રીને મેં રજૂઆત કરી મેં પૂછ્યું કે ભાઈ પ્રભારી મંત્રી શ્રીની શું જવાબદારી હોય છે

કે જે પણ યોજનાના સ્કોલરશીપ જે પણ બજેટ બાકી છે તે તાત્કાલિક ધોરણે ફાળવવામાં આવે અને આદિવાસીઓના વિકાસમાં સરકારને રસ છે એ સાબિત કરે એ બાબતે અમે રજૂઆત કરી છે